ઉમા કહું મેં અનુભવ અપના, સત હરિ ભજન જગત સબ સપના. ઉમા કહું મેં અનુભવ અપના, સત હરિ ભજન જગત સબ સપના. હરિદ્વાર કનખલ ક્ષેત્રમાં દક્ષ મહારાજ યજ્ઞ કરે. બધા દેવતાઓ યજ્ઞમાં જાય, કૈલાસ પર્વત ઉપરથી જાય વિમાનો લઈ લઈને. એટલે સતી ભગવાન શંકરને પૂછે કે આ બધું શું છે? એટલે શંકર ભગવાને વાત કરી કે તમારા પિતા હરિદ્વાર કનખલ ક્ષેત્રમાં યજ્ઞ કરે છે અને ત્યાં બધા દેવતાઓ યજ્ઞમાં જાય છે. ઓહ, બધાને આમંત્રણ ને આપણને આમંત્રણ નહીં? કે હા, શા માટે આમંત્રણ નથી? પછી ભગવાન શંકર પોતાએ વાત કરે છે. તુલસીદાસજીએ રામાયણમાં પણ લખ્યું છે કે બળ અધિકાર દક્ષ જબ પાવા. દક્ષ મહારાજને બધાએ મળીને પ્રજાપતિની પદવી આપી, એટલે જ્યાં જાય ત્યાં એનું સ્વાગત સન્માન થાય. એમ બધી જગ્યાએ જ્યાં જાય ત્યાં એનું સ્વાગત થાય. એમાં એક જગ્યાએ બધા ભેગા થયેલા બધા દેવતાઓ પણ, એમાં શંકર ભગવાન પણ હતા. દક્ષ મહારાજ આવ્યા એટલે બધા ઊભા થઈ ગયા, પણ શંકર ભગવાન પોતે ઊભા ન થયા. એ તો પોતે જ્યાં બેઠા હતા ને એના બેઠા રહ્યા. એટલે શંકર ભગવાનનો ઈરાદો કોઈ એવો નહીં કે દક્ષ પ્રજાપતિનું અપમાન કરવું, પણ બધા ઊભા થયા અને એક શંકર ઊભા ન થયા. એટલે દક્ષ પ્રજાપતિને એમ લાગ્યું કે આ બધાએ દેવતાઓએ મને માન આપ્યું, પણ મારો જમાય શંકરે મારું અપમાન કર્યું, તો આ અપમાનનો બદલો હું જરૂર લઈશ. તો આ અપમાનનો બદલો લેવા માટે થઈને યજ્ઞ કરે છે. તો સતી કહે બધા ઊભા થયા તો તમારે પણ ઊભું થઈ જવું જોઈએ, એમાં શું વાંધો હતો? પણ મારો કોઈ એવો ઈરાદો નહોતો. સારું, હવે આપણને આમંત્રણ તો નથી. ત્યારે ભગવાન શંકર ઘણું સમજાવે છે કે આમંત્રણ વગર ન જવું તો સારું, પણ સતી માન્યા નહીં અને ટૂંકમાં એ યજ્ઞમાં જાય છે. તો ભગવાન કે જાઓ, બીજું શું. હવે શિવજીએ પોતાના ગણોને મોકલ્યા અને સતી માતા કણખલ ક્ષેત્રમાં જ્યાં દક્ષ મહારાજ યજ્ઞ કરે છે ત્યાં આવ્યા. પરંતુ આવ્યા પછી એને પસ્તાવો થયો પોતાની માતા હતા એ તો બરોબર, માઈ માં બીજા બધા વગડાના વા માં એને ખબર અંતર પૂછે છે. બાકી બધી બહેનો પણ એની મસ્કરી કરે છે, ઘણી ઘણી મસ્કરી કરે છે. જો કે આપે રામાયણ સાંભળ્યું હોય, ભાગવત સાંભળ્યું હોય, બહુ મોટી વાત છે. પણ ત્યારબાદ આગળ હાલે મંડપ યજ્ઞ મંડપમાં જાય તો ત્યાં પણ શિવજીનો કાંઈ ભાગ ન જોયો, શિવજીનું સ્થાન ન જોયું. આથી સતીને ખૂબ લાગી આવ્યું અને પોતે આ અપમાન સહન ન કરી શક્યા. સહન ન કરી શક્યા એટલે પોતાના જમણા પગના અંગૂઠેથી પોતે અગ્નિ પ્રગટાવ્યો અને ભાડ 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 શરીર અગ્નિથી જળવા લાગ્યું અને પોતે જે અગ્નિનો કુંડ હોય એ કુંડમાં હોમાઈ જાય, એ શરીર કુંડમાં બળે છે. અને ભગવાન શિવજીના ગણો હતા એ દોડતા જઈને શિવજીને વાત કરે છે કે અરે પ્રભુ, ત્યાં તો આવી રીતે બન્યું, સતી પોતે તમારું અપમાન સહન ન કરી શક્યા એટલે જમણા પગના અંગૂઠામાંથી અગ્નિ પ્રગટ કરીને પોતાનો દેહ જલાવી દીધો. આ વાત જ્યાં ભગવાન ભોળાનાથે સાંભળી અને જે ભાઈ ક્રોધમાં ચડ્યા અને ત્યાર પછી ભગવાન ભોળાનાથ વાત સાંભળી અને ક્રોધાવેશમાં જે આવ્યા, જાણે એમ લાગતું હતું કે હમણાં નવખંડ ધરતીનો નાશ કરી નાખશે. આવો કવિશ્રી નારણદાન સુરુની કલમે લખાયેલ છંદ સારસીમાં. મન દુષ્ટ બુદ્ધિ દક્ષ રાજન કોપ દાંતો કડકડે, શિવ ભાગ છાંડત ક્રોધ ભરતન હૃદય જ્વાળા જળહળે. તે કાજ તનયા દક્ષ કી તત્કાલ જોગા નળ કરી, હર કેર અંતર કોપ જરર પ્રગટ જ્વાળા પર જરી. ભગવાન ભોળાનાથ આજે એટલા બધા ભયંકર ક્રોધમાં આવી ગયેલા કે જાણે બધું નાશ કરી નાખશે. વિકરાળ ભોળો આજ ભાસે ફરર ભમર ફરફરે, વિકરાળ ભોળો આજ ભાસે ફરર ભમર ફરફરે, નવખંડ હુંદા નાશ કારણ ભાલ લોચન ઉઘરે. થરર હિમગીરી ધરર પાવક જરત નયને જા કરી, હર કેર અંતર કોપ જરર પ્રગટ જ્વાળા પર જરી, હર કેર અંતર કોપ જરર પ્રગટ જ્વાળા પર જરી. વીરભદ્ર સૈનો વીર રસભર દક્ષ મગજો દોડજે, કરી કોપ સુરધર દેવ દાનવ મચળમાં ધામ રોડજે. અંતકાળ પ્રાસણ દક્ષ કરધર કોપ ખંડન મખ કરી, હર કેર અંતર કોપ જરર પ્રગટ જ્વાળા પર જરી.
ભૂતગણ ભયકાર સાથે ભાલ ત્રિપુંડ શોભતું, ભૂતગણ ભયકાર સાથે ભાલ ત્રિપુંડ ઓપતું. દેકાર ડણ હળણ શિવદળ વીર રસમાં નાચતું. વીરભદ્ર સરિખા સૈન નાયક જીત જગમાં કોજરી. હર કેર અંતર કોપ જરર પ્રગટ જ્વાળા પરજરી. હર કેર અંતર કોપ જરર પ્રગટ જ્વાળા પરજરી. કરધરી ખપ્પર ક્રોધ મનમાં હાથ ત્રિશૂળ હાથડે. કરધરી ખપ્પર ક્રોધ મનમાં હાથ ત્રિશૂળ હાથડે. જયકાર કરતી જોગણીની ચૂડિયું ખણખડે. જયકાર કરતી જોગણીની ખડગ ચૂડી ખણખડે. ભૂતગણરી ઘોર ભયંકર, ભૂતગણરી ઘોર ભયંકર અડગચી સોયા કરી. હર કેર અંતર કોપ જરર પ્રગટ જ્વાળા પરજરી. હર કેર અંતર કોપ જરર પ્રગટ જ્વાળા પરજરી. ઓમ ઓમકારના નાદ થઈ, ઓમ ઓમકાર નાદ અટલ થઈ યજ્ઞ મંડપ ગાજતો. સૈતાય દેવો રંગ સુંદર રાજમધવા રાજતો. ભયભાસ હાકલ ભૂત ગણકર આજ આફત આ કરી. હર કેર અંતર કોપ જરર પ્રગટ જ્વાળા પરજરી. ખડગ ખંભન મૂછ ખેંચત કૈક મુનિવર કર ગરે. કડડાટ કરતી ક્રોધ આંખે અગન જ્વાળા પર હરે. દેકાર ડંડન હાક હળણ દેવનારી થરથરી. હર કેર અંતર કોપ જરર પ્રગટ જ્વાળા પરજરી. હર કેર અંતર કોપ જરર પ્રગટ જ્વાળા પરજરી. ભયવાસ ગોમત દક્ષ ભાગ્યો નિજ જીવન પર હર્યું. સુરવીર જકડી શીશ છેદ્યું ધીર મુખમાં જય ધર્યું. હાલો હિમાલય વીર પંથે હોશ નારણ હિય ધરી. હર કેર અંતર કોપ જરર પ્રગટ જ્વાળા પરજરી. હર કેર અંતર કોપ જરર પ્રગટ જ્વાળા પરજરી. ભગવાન ભોળાનાથ ત્યારબાદ જે યજ્ઞકુંડમાં સતીનું જે બળતું શરીર હતું એને ખંભે લઈને ભાઈ ભગવાન ભોળાનાથ ઉપડ્યા. જ્યાં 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 હાલ્યા, જ્યાં જ્યાં ગયા અને જ્યાં જ્યાં સતીના શરીરના જે ટુકડા પડ્યા, એમ કહેવાય છે કે 52 જગ્યાએ સતીના શરીરના ટુકડા પડ્યા, એ આપણી 52 શક્તિપીઠ કહેવાની. ભલે જુદા જુદા નામથી ઓળખાતી હોય, પણ આખરે એ સતીના શરીરના જે ટુકડા પડ્યા એ 52 શક્તિપીઠ. નામ ભલે જુદા જુદા હોય. તું હી માત હિંગોળ માત બહુચર તું બાળી, તું અંબે મા માય રવેચી તું મહાકાળી, તું સાવિત્રી શ્રી, તું હી ઉમિયા પાર્વતી, તું કરણી ભ્રેકુંડ સર્વમાં તું માં શક્તિ, તું વાઘેશ્વરી તું જાનકી તું સરસ્વત ભવ તારણી, કાગ વદત જય જય તું હી તો મા ચામુંડા ચારણી, માળી મા ચામુંડા ચારણી. જય સિયારામ.